જમાઈ ગોતા સાદા, તમે નીકળા ફેશન વાળા, જમાઈન મારી આવ્યા, જમાઈન મારી આવ્યા. સામે કાંઠે વાડી, વાડીમાં વાવ્યો વડલો, વડલાના ડાળે હિસકો, જાનડિયું કરે ડિસ્કો, જમાઈન મારી આવ્યા, જમાઈન મારી આવ્યા. જમાઈ ગોતા સાદા, તમે નીકળા ફેશન વાળા, જમાઈન મારી આવ્યા, જમાઈન મારી આવ્યા. સામે કાંઠે વાડી, વાડીમાં વાવ્યો રસકો, રસકો વળી ગયો વાકો, જમાઈનો કલર પાકો, જમાઈન મારી આવ્યા, જમાઈન મારી આવ્યા. જમાઈ ગોતા સાદા, તમે નીકળ્યા ફેશન વાળા, જમાઈન મારી આવ્યા, જમાઈન મારી આવ્યા. દરવાજે સે લોક, એમાં સે ત્રણ કુસી, જાનડિયું બધી લુસી, જમાઈન મારી આવ્યા, જમાઈન મારી આવ્યા. જમાઈ ગોતા સાદા, તમે નીકળ્યા ફેશન વાળા, જમાઈન મારી આવ્યા, જમાઈન મારી આવ્યા. સતસિયાની જાન આવે છે સામી શેરી, મારા બેનની સાસુ બેરી, જમાઈન મારી આવ્યા, જમાઈન મારી આવ્યા. જમાઈ ગોતા સાદા, તમે નીકળ્યા ફેશન વાળા, જમાઈન મારી આવ્યા, જમાઈન મારી આવ્યા. વીસ વીઘાની વાડી, વાડીમાં વાવ્યા રીંગણા, જાનૈયા બધા ઠીંગણા, જમાઈન મારી આવ્યા, જમાઈન મારી આવ્યા. અમે જમાઈ ગોતા સાદા, તમે નીકળ્યા ફેશન વાળા, જમાઈન મારી આવ્યા, જમાઈન મારી આવ્યા. સામે ક જમાઈ ગોતા સાદા, તમે નીકળ્યા ફેશન વાળા, જમાઈન મારી આવ્યા, જમાઈન મારી આવ્યા. સામે આવે ટ્રેન, ટ્રેનમાં ભરા સોખા, જાનૈયા બધા બોખા, જમાઈન મારી આવ્યા, જમાઈન મારી આવ્યા. અમે જમાઈ ગોતા સાદા, તમે નીકળ્યા ફેશન વાળા, જમાઈન મારી આવ્યા, જમાઈન મારી આવ્યા.
સામે કાંઠે વાડી, વાડીમાં વાવ્યું જીરું, જમાઈ બોલે ધીરું ધીરું, જમાઈ બોલે ધીરું ધીરું. અમે જમાય ગોયતા સાદા, તમે નીકળા ફેશન વાળા જમાઈન મારી આવ્યા, જમાઈન મારી આવ્યા. મારા બેની જાનડિયું એ બધું એને ખા બકલ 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 શું કરો એ કઈને નથી અક્કલ, જમાઈન મારી આવ્યા, જમાઈન મારી આવ્યા. અમે જમાય ગોયતા સાદા, તમે નીકળા ફેશન વાળા જમાઈન મારી આવ્યા, જમાઈન.